આગામી સત્યાવીસ તારીખથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે, ત્યારે સમયસર બોર્ડનું પરિણામ જાહેર કરી શકાય તે માટે અગિયાર માર્ચથી મધ્યસ્થ મૂલ્યાંકનની કામગીરી શરૂ થવાની છે અને તેના માટે ઓગણસિત્તેર હજાર શિક્ષકોને કામગીરી સોંપવામાં આવી છે. તો આ તરફ રાજ્ય શાળા સંચાલક મંડળનું માનવું છે કે તમામ કામગીરીનો ભાર સરકારી અને ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો પર આવી પડે છે, તેથી ખાનગી શાળાના શિક્ષકોને પણ કામગીરીમાં ફરજિયાત જોડવામાં આવે. વધુ માત્રામાં પેપર તપાસવામાં આવતા હોવાથી તેની સીધી અસર ધોરણ નવ અને અગિયારના શિક્ષણ કાર્ય પર પડે છે.
રાજ્ય સરકારમાં અને બોર્ડમાં એક રજૂઆત આપી છે કે મોટા મહાનગરો છે, નવા અને જૂના બધા મહાનગરોમાં આ મૂલ્યાંકનના કેન્દ્રો ઊભા કરો અને ડીઈઓને સત્તા સોંપી દો. ડીઈઓ આખા રાજ્યમાંથી વિષયવાર શિક્ષકોને બોલાવી અને એક મહાનગરપાલિકા માટે બે કે ત્રણ વિષય નક્કી કરીને રાજ્ય સમગ્ર રાજ્યની ઉત્તર.